ફુલેવર રોપીએ છે મિત્રો. આ બાજુનું બધું આલુ રોપી દીધું છે, એટલેથીનું આ બધું રોપી દીધું. આટલે હુરી આવ્યા છે, હજુ આ બાજુ બાકી છે, પણ દરું લગભગ ખૂટશે એટલે પેલે હુરી જશે. અડધું થશે આ બાજુ, અડધું દરું બીજું લાવવું પડશે. એટલે જે થાય એટલું આજે રોપી દઈએ. પછી આ વહરાત નહીં પડતો એટલે હવે ડબલે ડબલે પોણી રેડવા કરીએ છીએ. ચાર દીઠ, છોડ દીઠ બધે ડબલે ડબલાથી પોણી રેડી વરીએ એટલે રાતમાં મૂર ઘાલ દેશે. પેલી બાજુ કાલે રોપેલું તે સારું થઈ ગયું છે. હવે એકદમ નાનું દરું ને એટલે દેખાતું નહીં. જો આ ચાહ દેખાય છે ને, આ જો આ ચાહ દેખાય છે. આ હજુ નાનું નાનું છે, બધું નમી ગયું છે, પણ આ પોણી લાટશું ને એટલે રાતમાં મૂર ચાલુ થઈ જશે એનું, એટલે પાછું ઊભું થશે. અમને એકદમ ચીમરાઈ પડ્યું છે, જે રાતમાં મૂર અસર આવી જશે, પોણી લાગશે એટલે. આ ઝાપટું પડે એવું હતું, પણ ઝાપટું નહીં પડ્યું ને, જરીક જ આવ્યું છોટા છોટા, એટલે વધારે ઝાપટું પડી ગયું હોત તો અમારે અસલ થતું. વહરાત જોઈએ આ વસ્તુને. મરચી રોપે, રીંગણી રોપે, ફુલેવર, કોઈ બી શાકભાજી રોપે, એને ચાલુ વરસાદમાં રોપવાનું હોય. હા, જો આ 1 ફૂટનું અંતર રાખવાનું, 1 ફૂટ હોય ને એટલું, 1 ફૂટની આજુબાજુ અંતર રાખવાનું એક છોડની વચ્ચે. એ રીતનું રોપીએ છે. આ આખા ખેતરમાં આ રોપ્યું આ બાજુ, આ બાજુ જો આ બાજુ બાકી છે. આ નાનું દરું ને એટલે દેખાતું નહીં, નમી જાય. મોટું દરું હોય તો ઊભું હોય. અમુક છોડ મોટા ને તો જો આ મોટા મોટા છોડ છે અમુક. આ હા હા આ મોટા છોડ છે, પણ તે પોણી લાટવું જ પડશે. હવે આ પોણી લાટીએ છે, મોટર ચાલુ કરીને આ ચાહે ચાહે રેડી વર્યા. બીજું મોટરથી આવે, બીજું ડબલે ડબલે આમ કરીને રેડવું પડશે. દરું એકદમ લૂઝ પડી ગયું છે, ચીમરાઈ ગયું. એ તો વાંધો નહીં, મૂળ ઘાલ દેશે, પણ એને પાણી થોડું થોડું છોડી આલીએ, છોટી આલીએ, છોડ જવા દઈએ ને એમ તેમ કરીને લીલું કરી દઈએ, પલાળી દઈએ. જેટલું રોપાયું છે એટલું, જેટલું રોપાયું છે એટલું. મોટર ચાલુ કરી છે, પછી જેટલું પર રહેલું લાઇટ પાછી તો અમને નાખી જશે થોડીક વાર. એ તો આવું જ થઈ જાય છે કે એ પછી રાતનો મૂર ઘાલશે, પોણી લાગશે એટલે ઊભું થઈ જ છે. બાકી બધું દેખાતું હોય નહીં અમને. સવારે અસલ દેખાશે, આખો ચાહ દેખાશે સવારે, સવારે આખો ચાહ દેખાશે. અને અમને બધું નમી ગયું છે. જો પોણી છોડી દીધું છે મિત્રો. હવે આ ફુલેવર મેં આ બાજુ બધે પોણી છોડી દીધું. હવે જો ને વાદળ થાય છે, આ બાજુ વાદળ થાય છે. વરસાદ આવે તો સાચું. આ ફાયર બધે વાદળ થાય છે. આ દાબીને ઝાપટું પડી જાય તો અમારે જીતી ગયા અમે, કારણ કે તો પછી કાલે મોટર ચાલુ કરવી પડશે. પોણી છોડી દઈશું નહીં હોય, પણ હવે પોણી છોડીને હવે ચાર કાપી લઈએ, એક બે ભારો જે થાય તે શેડેથી. આ ચાર કાપી લઈએ. જો હા, આ પેલા બધા હુરનો છે આપણા શેડે. જો આ નાના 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 આ બધા હુરન છે. આ દેખાય છે ને, એ બધા હુરન. હા, બીજા મોટા હુરન બતાવું છું તમને. જો આ એક હુરન, આ એક હુરન, આ મોટું હુરન છે. જો આ, હા, કેટલું જાડું છે આ. જો આને મોટી ગોઠ હશે નીચે, મોટો 3-4 કિલોની મોટી ગોઠ નીકળશે. હવે કાલે એની પોણી ચાલુ કરી દઈશું. જોઈએ હવે વહરાતની પર આધાર છે. જો રાત્રે પડી ગયું ઝાપટો તો વાંધો નહીં આવે, ના પડે તો સવારે પોણી ચાલુ કરવું પડશે અમારે. અને હવે ચાર કાપીને જઈએ ઘેર, કંઈક રોંધીએ. હવે પછી માતાજીએ જવાનું છે. આજે માતાજીનું એ છે, હોમ છે, હોમ કરવાનો છે એમ કે, એટલે કંઈક થઈ જવાનું છે. ગુડ મોર્નિંગ મિત્રો, ગુડ મોર્નિંગ. ચા બનાવું છું. જો આ મસ્ત ચા બનાવી છે. ચા ને બિસ્કિટ છે. આ ટોસ લાવ્યો છું, નાસ્તો કરી લઈએ. હા, પછી ખેતર ભરી જવા કરું છું ભીંડા તોડવા. કાલે તોલાવેલો તો થોડાક જ તોલાવેલો, મસરિયા જબર કેલો એટલે નાખી આવેલો, એ નહીં તોડ્યા, પણ અમને જવા કરું છું. ભીંડા તોલાવું, કંટોળો લાગી રહ્યો છે તો તે તોલાવું, એમ કરી શાક બનાવવા કરીએ છીએ. આજે સોમવાર છે એટલે નીલુમને નિહારે વહેલું જવાનું છે. શ્રાવણનો સોમવાર એટલે એને નાવાજી છે, પછી નિહાર જાય નહીં. અમે તો એવી ચા નાસ્તો કરી લઈએ, પછી ભીંડા તો લાવું, પછી મેં નાહીને મેં મંદિરે જવા કરું છું. અમારે શંકર ભગવાનનું મંદિર છે તઈ, પણ મેં પછી જાઉં. દીનું પેરું નાહી દેવા દે પછી, એટલે એને હો બિહારી જાઉં, એને નિહારે ઉતારીને પછી મેં પરોજી આવે છે મંદિરે એમ. હા, તો ચાલો મિત્રો, ચા પી લઈએ. ચા પીવી હોય તો ચાલો.